આ સંસારને જ મહાસ્મશાન કહે છે. સ્મશાનમાં ભૂતડા રહે, આ બધા ભૂત જ છે. હા, ભૂત માત્ર એટલે પ્રાણી માત્ર એવો અર્થ થાય ને. પ્રાણી માત્ર, ભૂત માત્ર. અંગે ભસ્મ સ્મશાનની ચોળી અને સંગે રાખો સદા ભૂત ટોળી. આપણે બધા ભૂતડા જ છીએ. સ્મશાનમાં ભૂત રહેતા હોય. આ સંસાર મહાસ્મશાન છે. ઈર્ષાનો અગ્નિ આપણને બાળે અથવા તો કાલાગ્નિ આપણને બાળે. જુઓ, જેટલું આયુષ્ય હોય એ ભોગવાઈ જાય અને પછી શરીર જ્યારે છૂટે, પ્રાણ જતા રહે, પછી એ મૃત શરીરને એને સળગાવવું પડે, એના દાહ સંસ્કાર થાય. છેલ્લે લોકો સળગાવે, દાહ સંસ્કાર કરે, અગ્નિ સંસ્કાર કરે અને પાંચ ભૌતિક દેહ પંચ મહાભૂતમાં મળી જાય, ભળી જાય, એ બરાબર. પણ જે પોતે આખી જિંદગી ઈર્ષામાં સળગ્યો હોય અને છેલ્લે તો પછી દાહ સંસ્કારની ખાલી વિધિ માત્ર કરવાની રહે, બાકી તો એ સળગી જ ગયેલો. એક બીજી ભૂમિકા, આપણે ત્યાં સંન્યાસીઓ, મહાપુરુષો ભગવા રંગના કપડાં પહેરે. એ કાષાય વસ્ત્ર એ અગ્નિનો રંગ છે. સંન્યાસી થયા પછી, સંન્યાસ લીધા પછી એણે યજ્ઞ કરવાનો રહેતો નથી અથવા તો એણે અગ્નિને સ્પર્શ પણ કરવાનો થતો નથી.
અને એટલા માટે આપણે ત્યાં સંન્યાસી મહાપુરુષનું શરીર જ્યારે શાંત થાય ત્યારે એના દાહ સંસ્કાર નથી, કા એની ભૂ સમાધિ, કા એની જલ સમાધિ. કેમ? આપણી સંન્યાસ પરંપરા એમ કહે છે કે સંન્યાસ દીક્ષા લેતા સમયે અત્યાર સુધી એણે જે યજ્ઞ કર્યા, જે અગ્નિમાં એણે આહુતિ આપી, એ અગ્નિને એ પોતાની અંદર આત્મસાત કરી લે છે. સંન્યાસીનું પોતાનું શરીર અગ્નિમય છે. જ્ઞાની પુરુષ જ્ઞાનના અગ્નિમાં બધા જ કર્મોને બાળી અને એની રાખ, એની ભભૂતિ અંગે ચોળી, ગીતા કહે છે જેમ જ્ઞાનાગ્નિ દગ્ધ કર્માણમ તમાહુ પંડિતમ બુધાહ. જ્ઞાનના અગ્નિમાં જેણે જેના બધા કર્મો બળીને રાખ થયા છે. બુદ્ધિમાન પુરુષો એને પંડિત કહે છે. પંડિત આને કહેવાય. જ્ઞાનના અગ્નિમાં જેના એ બધા કર્મો બળીને રાખ થયા છે. ભસ્માંતમ ઇદમ શરીરમ, ભસ્માંત હૈ યહ શરીર. એક ન એક દિન શરીર જલકર રાખ હોને વાલા. કાલાગ્નિમાં તો આપણે કહ્યું મેં એમ બધા બળીએ જ છીએ. એમાં પાછી જો આપણી ભૂમિકા નિકૃષ્ટ હોય તો માણસ ઈર્ષામાં બળે, અદેખાઈમાં બળે. ભગવાન શંકર, એની પાસેથી આપણે અમૃતની અપેક્ષા રાખીએ. એણે પોતે કંઠમાં વિષ ધારણ કર્યું. ભાલે તિલક
કર્યું
અને તિલક એટલે ભસ્મનું ત્રિપુંડ્ર. આજ ભસ્મના ત્રિપુંડ્ર. ભાલે તિલક હોરિઝોન્ટલ શૈવ પરંપરામાં અને વર્ટિકલ તિલક વૈષ્ણવ પરંપરાનું. આમ હોરિઝોન્ટલ શૈવ પરંપરા. ભાલે તિલક કર્યું અને કંઠે વિષ ધર્યું, અમને અમૃત આપો, દયા કરી શિવ દર્શન આપો. સંસારના વિષને પોતાના કંઠમાં ધારણ કરીને સંસારને અમૃત પાનારા દેવ નહીં, મહાદેવ છે. સ્મશાનમાં રહે છે. ભગવાન શંકર જે સ્મશાનમાં સળગે છે, દાહ સંસ્કાર થાય છે, એની ભસ્મ અંગ ઉપર ચોળે. અંગે ભસ્મ
સ્મશાન
સ્મશાનની ચોળી,
ચોળી સંગે રાખો સદા ભૂત ટોળે.
સંગે રાખો સદા ભૂત અંગે ભસ્મ
સ્મશાનની ચોળી
ચો સંગે રાખો સદા ભૂત
ટોળી. ભાલે
ભાલે તિલક કર્યું, કંઠે વિષ ધર્યું, અમૃત આપો, દયા કરી શિવ દર્શન આપો. શંભો શરણે પડી માગું ઘડીએ ઘડી, કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
ભગવાન શંકરના અનેક નામ. શંકરજીના નામમાં વૈવિધ્ય, હનુમાનજીના નામમાં વૈવિધ્ય મળે તમને. રાધાકૃષ્ણ મંદિર તો રાધાકૃષ્ણ મંદિર સામાન્ય રીતે એમ કે લક્ષ્મીનારાયણ મંદિર. પરાંબા ભગવતી હોય, ભગવાન નારાયણ હોય, ભગવાન શિવ હોય, એના પણ કેટલા વૈવિધ્ય પાછા. ખોડિયારમાં અંબા માતા, વાઘેશ્વરી માતા, દુર્ગા માતા, પાર્વતી, કાલી, સરસ્વતી, કેટ કેટલા રૂપ. હનુમાનજીના કેવા કેવા નામ? સંકટ મોચન હનુમાન, રોકડિયા હનુમાન, કેમ્પ હનુમાન, કેમ્પમાં હોય. આમ કચ્છની અંદર ત્યાં બે ગામ બનાવવાની સેવા થઈ ભૂકંપ પછી, તો એ ગામમાં પછી હનુમાનજીનું નાનકડું મંદિર બનાવ્યું. તો એ મંદિરનું મહાદેવજી હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. પછી ગોરબાપા મને બોલ્યા, મને કે શું નામ રાખવું છે ભાઈ હનુમાનજીનું? એટલે એમાં અમારા વિદેશથી અમુક ભક્તો આવ્યા હતા, તો એણે વળી ખિસ્સામાંથી એ જ સમયે થોડા ડોલર કાઢ્યા અને મને આપ્યા. મને કે ભાઈ શ્રી ધરો, આ ફલાણા કાકાએ ત્યાંથી મોકલાવ્યા છે ખાસ, કે મંદિરમાં ધરજો, ભાઈશ્રીને હાથે ધરાવજો. એટલે મેં ડોલર લઈને હનુમાનજીના ચરણમાં મૂક્યા. એ જ વખતે મહારાજે મને પૂછ્યું કે ભાઈ શ્રી શું નામ રાખવું હનુમાનજીનું? મેં કીધું ડોલરિયા હનુમાન. બરાબર એ જ સમયે હનુમાનજીએ હુજાડ્યું. આ ડોલર સૌથી પહેલી વહેલી જે ભેટ હનુમાનજીના ચરણમાં આવી એ ફોરેન કરન્સી આવી. બોલો, નનકુડા એવા ગામમાં. એટલે મેં કીધું આ ડોલર આવ્યા સૌથી પહેલા આવેલા હનુમાનજીના ચરણમાં, એટલે આપણે નામ રાખો ડોલરિયા હનુમાન. તો આજે ડોલરિયા હનુમાન કહેવાય. ગીરના જંગલમાં અમે ફરતા હતા, એમાં એક બાજુ નાનકડું એવું મંદિર જોયું જંગલમાં, એટલે ત્યાં સરસ મજાનો નદી કિનારો, ગાડીઓ ઊભી રાખી. તો ઉતર્યા, મહાદેવજીના દર્શન કરવા ગયા. ત્યાં નનકુડી મઢીમાં કોઈ બાવજી રહેતા હશે, પણ એ ગયા હતા બહાર.
કોઈ હતું નહીં, તો મહાદેવજીનું મંદિર બંધ, અને એમ ઓલી જાળી હોય ને સળિયાવાળી, તો એવું એવી જાળીવાળો દરવાજો હતો. એટલે આમ મંદિર બંધ પણ જાળીવાળો દરવાજો, એટલે જાળીમાંથી તમે મહાદેવજીના દર્શન કરી શકો. અંદર થોડું અંધારું હતું, એટલે હું આમ જાળી પાસે આંખ્યું લઈ જઈ અને આમ અંદર જોતો હતો, મહાદેવજીના દર્શન કરતો હતો. દર્શન કરતા કરતા મેં વળી પૂછ્યું કે મહાદેવજીનું નામ શું છે? તમારી હારે આવ્યા હતા ને એ પાછળ ઊભા હતા. તો એક જણો પાછળથી હાથ જોડીને મને કે લોકેશ, લોકેશ મહાદેવ. મેં કીધું તું તો મારી હારે, તું પેલા અહીંયા આવ્યો છે ક્યારે? મને કે નહીં, તમારી હારે જ આવ્યો. મેં કીધું તો તને કેમ ખબર મહાદેવનું નામ? મને કે લોક માર્યું છે ને એટલે. તો આપણે ત્યાં મહાદેવજીના ઘણા બધા વિવિધ નામો છે. એમાં જેમ સોમનાથ છે, કોટેશ્વર છે, લોકનાથ છે, એમ વિશ્વનાથ છે કાશીમાં, હમ એમ પશુપતિનાથ નેપાળમાં, કાઠમંડુ જાઓ ને તમે, પશુપતિનાથ. તો મહાદેવ પશુપતિ છે. પશુપતિ કેમ? એ ગાયું ભેહું ઘેટા બકરા રાખે છે, એ બધાના પતિ છે એમ નહીં. મહાદેવ પશુપતિ છે, પશુના પતિ. પશુનામ પતિમ પાપનાશમ પરેશમ. એ પશુ કોણ? બોલે આપણે બધા પશુ છીએ. આમ કોઈ કોઈને પશુ કહે ને તો માણસને આમ અપમાન જેવું લાગે કે એલા તું મને ઢોર કહે છે, સમજે હું તારા મનમાં. પણ હકીકત એ છે કે આપણે બધા પશુ છીએ. પશુ કોને કહેવાય? જે પાશબદ્ધ છે એ પશુ, પાશથી જે બંધાયેલો છે એ પશુ. આપણે બધા જ પાશથી બંધાયેલા છે, મોહ પાશથી બંધાયેલા છે. આપણને પરિવારમાં મોહ, આપણને પૈસામાં મોહ, આપણને પદનો મોહ. અને શાસ્ત્રો તો એવું કહે છે, આશા પાશ શતૈર બધા, સો સો આશાઓના પાશથી બંધાયેલા પશુ.
અને એવા આપણે બધા પશુ, એનો નાથ એ પશુપતિનાથ. અથવા તો આપણે બધા જ ભૂત છીએ. ભૂત માત્ર, એનો અર્થ થાય પ્રાણી માત્ર, એ બધાયનો નાથ એટલે ભૂતનાથ. તો મહાદેવજીના આવા અનેક વિવિધ નામો છે. તો સંસાર મહાસ્મશાન છે. વૈસે દેખો તો હમ હર પલ મર રહે હૈ. અને શરીર વિજ્ઞાન પણ એમ કહે છે કે પ્રત્યેક ક્ષણે આપણા શરીરમાં હજારો કોષ નષ્ટ થાય છે અને પાછા હજારો કોષ ઉત્પન્ન થાય છે. હમ હર પલ મર રહે હૈ. આયુર નશ્યતિ પશ્યતામ પ્રતિદિનમ યાતિ ક્ષયમ યૌવનમ પ્રત્યાયાંતિ ગતઃ પુનર્ન દિવસા કાલો જગદભક્ષકઃ લક્ષ્મીસ્તોય તરંગ ભંગ ચપલા વિદ્યુચ્ચલમ જીવિતમ તસ્માન મામ શરણાગતમ શરણદ ત્વમ રક્ષ રક્ષાધુના. હર પલ હમ મર રહે હૈ. સંસાર મહાસ્મશાન છે. તો એમાં છેલ્લે પછી કોઈ આપણને હળગાવે, અગ્નિ સંસ્કાર કરવાના હોય એટલે એ બરાબર છે, એને સંસ્કાર કહેવાય, છેલ્લે અગ્નિ સંસ્કાર. પણ આપણે હળગતા રહીએ કોકની ઈર્ષામાં, એને સંસ્કાર ન કહેવાય, એને વિકાર કહેવાય. આ વિકાર છે. કોઈનું સારું આપણે જોઈ ન શકીએ, કોઈની ઉન્નતિ જોઈ ન શકીએ, કોઈને પાડવાની કોશિશ કરીએ. છેલ્લે માણસ સળગાવે સંસ્કાર, દાહ સંસ્કાર, અગ્નિ સંસ્કાર. પણ માણસ જીવતા જીવત સળગે એ વિકાર છે. સંસારનો સામાન્ય માણસ ચિંતામાં પણ સળગે છે. ચિંતા ચિતા સમાન છે, ચિંતામાં સળગે છે. માત્ર જો કાપુસ બનીને રહેશો, રૂ હળગી જશો. તમારે જો પ્રગટ થવું હોય, તમારે જો પ્રકાશવું હોય, તમારે જો તમારી આજુબાજુના સંસારને આલોકિત કરવો હોય, તો પેલા કરુણાથી થોડા પલળો, પ્રેમ સ્નેહસિક્ત થાવ.
તો પેલી ચિનગારી, તો પછી કોઈ અગ્નિ, હા, માચીસથી કે મીણબત્તીથી એ તમને સળગાવશે નહીં, એ તમને પ્રગટ કરશે. નમો ભગવતે વાસુદેવાય. સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યૈ નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. વંશી વિભૂષિતકરાન નવનીરદાભા પીતાંબરા અરુણબિંબફલાધરોષ્ઠા પૂર્ણેન્દુસુંદરમુખાत् અરવિંદનેત્રા કૃષ્ણાત પરમ કિમપિ તત્ત્વમહં ન જાને. કૃષ્ણ ત્વદીય પદપંકજ પંજરાંતે અદ્યૈવ મે વિશતુ માનસ રાજહંસઃ. પ્રાણ પ્રયાણ સમયે કફવાત પિત્તૈ કંઠાવરોધન વિધૌ સ્મરણં કુતસ્તે. શ્રી દ્વારકાધીશ કી જય. શ્રી બાલકૃષ્ણલાલ કી જય.